નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચના દ્વારકાધીશમાં છૂટતી કાચની બોટલ મારવાના પ્રકરણમાં આખરે ગુનો દાખલ. ભાજપના યુવા ઉપપ્રમુખ સહિત ટોળા સામે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ. ભરૂચમાં ખાનગી કંપનીના આસિસ્ટન્ટ મેનેજર મહિલા ઘરેથી કચરો નાખવા નીકળતા 60,000ની ચેન ગુમાવી. મોટરસાયકલ ઉપર આવેલા ત્રણ બુકાનીધારીઓ ચેન ઝૂંટવી ગયા હોવાની ફરિયાદ નોંધાઈ. અંકલેશ્વરમાં 1 કરોડ ઉપરાંતના વિદેશી દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવાયું. જૂના બોરભાઠા બેટ ગામે બે જૂથ વચ્ચે અથડામણમાં સામ સામે ફરિયાદ નોંધાઈ.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.
12th के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, एएनएम, जीएनएम और बीएससी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। एएनएम 2 साल का और जीएनएम 3 साल का डिप्लोमा कोर्स है। बीएससी नर्सिंग 4 साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें 70% प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है।
अच्छी शिक्षा के लिए अच्छा एसी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम 10 साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है।
ભરૂચમાં ખાનગી કંપનીના આસિસ્ટન્ટ મેનેજર મહિલા ઘરેથી કચરો નાખવા નીકળતા 60,000ની ચેન ગુમાવી પડી હતી.
ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદી તેજલબેન સુરેશભાઈ પટેલ રહે આનંદનગર સોસાયટી, અંબિકાનગર પાસે ભરૂચનાઓ પોતાના ઘરેથી વહેલી સવારે કચરો નાખવા રોડ ક્રોસ કરી જઈ રહ્યા હતા, ત્યારે સિદ્ધાર્થનગર તરફથી એક મોટરસાયકલ ઉપર ત્રણ અજાણ્યા ઈસમો કે જેઓએ મોઢા ઉપર કાળા કલરના કપડાનો ટુકડો બાંધેલ હોય, તેઓએ અચાનક ફરિયાદી પાસે આવી તે કચરો નાખવા જાય તે પહેલાં જ તેના ગળામાં રહેલ સોનાની ચેન ઝૂંટવી ખેંચી ભાગી જતા મહિલાએ બૂમાબૂમ કરી મૂકી હતી અને તાત્કાલિક નજીકના એ ડિવિઝન પોલીસ મથકે પહોંચી જઈ અજાણ્યા લૂંટારુઓ સામે 60,000ની લૂંટની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો દાખલ કરી અજાણ્યા લૂંટારુઓનું પગેડું મેળવવાના પ્રયાસ કરવા સાથે આસપાસના સીસીટીવી ફૂટેજ પણ ચેક કરવાની કવાયત કરી છે.
અંકલેશ્વરમાં 1 કરોડ ઉપરાંતનો વિદેશી દારૂની બોટલો ઉપર બુલડોઝર ફેરવાયું હતું.
અંકલેશ્વર ડિવિઝનના અંકલેશ્વર શહેર એ ડિવિઝન, રૂરલ જીઆઈડીસી શહેર બી ડિવિઝન, પાનોલી અને હાંસોટ પોલીસ મથકમાં ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાના નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. હાંસોટ રોડ ઉપર આવેલી આમલા ખાડી પાસે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા અને મામલતદાર કરણસિંહ રાજપૂત તેમજ નશાબંધી અધિકારીઓની ઉપસ્થિતિમાં 6 પોલીસ મથકમાં ઝડપાયેલા 1,18,32,000ના વિદેશી દારૂની 1 લાખ નંગ દારૂની બોટલ ઉપર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. આ વિદેશી દારૂના નાશની પ્રક્રિયા દરમિયાન 6 પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરો સહિત પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર પોલીસ ડિવિઝન અંતર્ગત 6 જેટલા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના મુદ્દામાલના નષ્ટની કાર્યવાહી કરવામાં આવી, જેમાં અંકલેશ્વર એસડીએમ સાહેબ તથા નશાબંધી અધિકારી સાહેબ તથા અમોની હાજરીમાં આ તમામ મુદ્દામાલ કે જે લગભગ 1 કરોડ 18 લાખ જેટલો થાય છે, લગભગ 1 લાખ જેટલી બોટલો નું પંચનામા કરી અને એનું નષ્ટ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને એ લગભગ પૂર્ણ થવામાં છે.
જૂના બોરભાઠા બેટ ગામે બે કોમ વચ્ચે મારામારીમાં સામસામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદી વિપુલ ઉર્ફે સચિન પટેલે ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યો છે કે સાંજના સમયે જૂના બોરભાઠાના સ્મશાન પાસે બેઠા હતા અને અમારી સાથે મિત્ર ભાવેશ તથા કિશન પણ હાજર હતા. તે દરમિયાન મોટરસાયકલ ચાલકો પોતાની મોટરસાયકલ સ્પીડમાં દોડાવી રહ્યા હોય તેમને ટોકતા તેઓએ ઝઘડો કરવાનો પ્રયાસ કર્યો હતો અને ત્યારબાદ મોટરસાયકલ ચાલકો અન્ય લોકો સાથે ધસી આવ્યા હતા અને ફરિયાદી તથા તેની સાથે બેઠેલા ભાવેશ અને કિશને માર મારવા લાગ્યા હતા, જેમાં હુમલાખોર શાહરૂખ જાવેદ ખાન તથા નાઝીમ સૈયદ ખાન તેમજ અન્ય એક અજાણ્યો મળી ત્રણ લોકોએ હુમલો કરતા માથાના ભાગે ઈજાઓ થઈ હતી અને સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો સામે પક્ષમાં પણ નાઝીમ સૈયદ ખાનનાઓએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ પણ આક્ષેપ કર્યો છે કે મોટરસાયકલ લઈ મિત્રો સાથે સ્મશાન ઘાટ ઉપર ફરવા ગયા હતા. સ્મશાન નજીક બેઠેલા કેટલાક લોકોએ તેમને ઊભા રાખી ઝઘડો કરવાનું શરૂ કર્યો હોય તેવો આક્ષેપ કર્યો હતો અને ત્યારબાદ મારામારી થતાં બંને નાઝીમ સૈયદ તથા તેની સાથે રહેલા અન્ય ઈસમને પણ ઈજા થઈ હોય, જેના કારણે તેમને પણ સારવારથી ખસેડવામાં આવ્યા હતા. પોલીસે બંને પક્ષોની સામસામે ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.
કરજણ એપીએમસીમાં ભાજપ દ્વારા કેન્દ્રીય બજેટ વિશ્લેષણ અંતર્ગત પત્રકાર પરિષદ યોજાઈ હતી.
મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વાયુ મેમોરિયલ હાયર સેકન્ડરી સ્કૂલ અને મુનશી મહિલા બીએડ કોલેજમાં ભરૂચ તાલુકા પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા આજરોજ સાયબર સેલ અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોનું મુનશી સાહેબે શાબ્દિક તથા પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ સુલતાનભાઈ, કોન્સ્ટેબલ સોહેલ રાજ, કોન્સ્ટેબલ મલકેશભાઈ ગોહિલ તથા વારાફરતી સાયબર સેલ બાબતે કઈ કઈ કાળજી રાખવી, કયા પગલાં લેવા, કઈ સાવચેતી રાખવી તેના ઉપર માર્ગદર્શન આપ્યું હતું અને કોન્સ્ટેબલ સુલતાનભાઈએ પણ સાયબર સેલ અવેરનેસને પીપીટી દ્વારા સમજાવી હતી. સોહેલ રાજે મહિલાઓ વિરુદ્ધ બનતા ગુનાઓની સમજ આપી હતી અને પ્રોગ્રામના અંતે બીએડ કોલેજના પ્રાધ્યાપક હેતલબેન દ્વારા આભાર વિધિ કરાઈ હતી.
આજરોજ મુનશી મહિલા બીએડ કોલેજ અને વાયુ મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટના લગભગ 150 જેટલા વિદ્યાર્થીઓ માટે ભરૂચ સાયબર ક્રાઇમ ભરૂચ દ્વારા એક અવેરનેસ પ્રોગ્રામનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં બાળકોને કોઈની લાગણી ન દુભાય તથા સાયબરમાં થતી જુદી જુદી જે ચીટિંગ છે, ફ્રોડ છે, તેને કેવી રીતે અટકાવી શકાય અને તે માટે સારું માર્ગદર્શન અમને સાયબર ક્રાઇમની ટીમ દ્વારા આપવામાં આવ્યું. તે બદલ હું મુનશી ટ્રસ્ટ વતી તેમનો હું આભાર માનું છું. Thank you very much.
નગરપાલિકાની સાયખા ગામ નજીકની ડમ્પિંગ સાઇટ મુદ્દે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
સાયખાના ગ્રામજનો દ્વારા ફરી એકવાર વિરોધ કરવામાં આવી રહ્યો છે અને રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત વ્યક્ત કરવામાં આવી છે. ભરૂચ તાલુકાના વાગરા તાલુકાના સાયખા ગામના ગ્રામજનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. ભરૂચ નગરપાલિકાની સંભવિત ડમ્પિંગ સાઇટનો વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ભરૂચ શહેરમાંથી નીકળતા કચરાના નિકાલ માટે નગરપાલિકા દ્વારા વાગરાના સાયખા ગામ નજીક આવેલ પ્લોટમાં કચરાનો નિકાલ કરવામાં આવતો હતો. જોકે થોડા દિવસ અગાઉ પણ ગ્રામજનોએ વિરોધ નોંધાવી આ ડમ્પિંગ સાઇટ બંધ કરાવી દીધી હતી. જો કે જે સાયખાની ડમ્પિંગ સાઇટ છે તેની આજુબાજુ કેટલા કેમિકલોના જથ્થા છે, કેટલી ફેક્ટરી છે, કેટલી કંપનીઓ છે તે પણ તપાસવાની જરૂર છે. પરંતુ સાયખામાં ડમ્પિંગ સાઇટ માટે 2.5 કરોડના આંધણ બાદ પણ ભરૂચ નગરપાલિકા ડમ્પિંગ સાઇટ વિનાની સાબિત થઈ રહી છે. જિલ્લા વહીવટી તંત્રના સંકલન સાથે રાખીને જો વાગરા સાયખા ગામમાં જે નગરપાલિકાની ડમ્પિંગ સાઇટ છે તેનું નિરીક્ષણ કરી નક્કર પગલાં ભરવામાં આવે અને સાયખાની ડમ્પિંગ સાઇટ રાખવામાં આવે છે કે કેમ તે પણ જોવું રહ્યું. પરંતુ સાયખાની ડમ્પિંગ સાઇટની આજુબાજુ કેટલા કેમિકલોના ઉદ્યોગો છે તે પણ તપાસવા જરૂરી છે.
હું સુનિલસિંહ રણજીતસિંહ રાજ, સાયખા. થોડાક દિવસ પહેલા સાયખા ગ્રામ પંચાયતને એક પત્ર મળેલ અને એમાં જણાવેલું હતું કે ભરૂચ નગરપાલિકા પોતાનો કચરો સાયખાના એક પ્લોટની અંદર નાખવા માગે છે. તો તે બાબતનો અમારે એક વિરોધ દર્શાવવા માટે અમે અહીંયા આગળ આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. તેમાં ખાસ અમારે જણાવવાનું છે કે ભરૂચ નગરપાલિકા પોતાનો કચરો પોતાની સાઈડ પર નાખે, એ ગમે તે પોતાની સાઈડ પર નાખે, કાં તો એ ભરૂચ નગરપાલિકાના હદના વિસ્તારમાં નાખે, કાં તો કોઈ પણ જગ્યા પર, સાયખામાં એ કચરો અમે નહીં નાખવા દઈએ. કારણ કે પોતાનો કચરો પોતાના વિસ્તારમાં નાખે, સાયખા સુધી એ લોકો આવવાની શું જરૂર છે? સાયખાની અંદર નાખવાથી અમારે ત્યાં આગળ રોગચાળો વધે તે તેની જવાબદારી કોણ છે?
અજીતસિંહ બળવંતસિંહ રાજ, ગામ વહિયાલ. આજરોજ અમે સાયખા ગામની અંદર જે નગરપાલિકા દ્વારા એક વેસ્ટ સાઇટ નક્કી કરવામાં આવેલી છે. પહેલો તો એક વિષય એવો છે કે આજે સાયખાને એક મોટો વિશ્વનો સૌથી મોટો ઇન્ડસ્ટ્રીયલ ઝોન તરીકે જાહેર કરવામાં આવે છે, તો ઇન્ડસ્ટ્રીયલ ઝોનની વચ્ચે એક આ વેસ્ટ સાઇટ રાખવી એ કેટલું યોગ્ય, એ આપ સાહેબે પણ વિચારવા જેવો વિષય છે. બીજી વસ્તુ કે આજની તારીખે આપણે જોઈએ છે કે સાયખાની આજુબાજુમાં 10 કિલોમીટર ત્રિજ્યામાં 25થી 30 ગામો આવેલા છે. તો જ્યારે પણ પર્યાવરણની સુનાવણીના જે પ્રશ્નો હોય છે તેમાં બધાનું આવરણ થતું હોય છે. તો આજે એક પ્રશ્ન એવો નથી થતો કે ભાઈ, આવી વેસ્ટ સાઇડ અહીંયા વચ્ચે નાખીશું તો ઇન્ડસ્ટ્રી પણ દુઃખી થશે અને આજુબાજુના માનવ જીવન પર એની શું અસર થશે?
મુનશી વિદ્યાધામમાં સાયબર જાગૃતિ અંતર્ગત સેમિનારનું આયોજન કરાયું હતું.
કરજણ સ્થિત એપીએમસીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કેન્દ્રીય બજેટ 2024-25ના અંતર્ગત પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું. આયોજિત કોન્ફરન્સમાં ગુજરાત ભાજપ પ્રદેશ સહપ્રવક્તા ભરત ડાંગરે બજેટ શબ્દનો અર્થ સમજાવ્યો હતો. 2014માં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જીત્યા ત્યારે બજેટ 16 લાખ કરોડ હતું. આજે તે બજેટ 47 લાખ કરોડ સુધી પહોંચ્યું છે. તેની પાછળનું કારણ ભારત સરકારની તિજોરીમાં પંજાની નજર બચાવી કમળ ખીલ્યું હોવાનો આક્ષેપ કર્યો હતો. અને ભારતનો મોંઘવારી દર માત્ર 5% છે, જ્યારે પાકિસ્તાનનો મોંઘવારી, ઓસ્ટ્રેલિયાનો વિકાસ દર પણ હાલ 1-1%, કેનેડામાં 59 અને અમેરિકામાં પણ 2.90% હોવાનો આક્ષેપ કરી તેઓએ પત્રકાર પરિષદ સંબોધી હતી.
આજરોજ વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત કરજણ ખાતે કેન્દ્રીય બજેટના અનુસંધાનમાં પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું છે. દેશના ઇતિહાસમાં લાંબા સમય પછી સતત ત્રીજી ટર્મમાં માનનીય પ્રધાનમંત્રી તરીકે મોદી સાહેબ શપથ લીધા પછીનું આ પ્રથમ બજેટ કેન્દ્રીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામનજીએ રજૂ કર્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે આ બજેટ સર્વસ્પર્શીય, સર્વગ્રાહી, સર્વે સમાવેશક બજેટ તરીકે સમગ્ર દેશના નાગરિકોએ આને આવકાર્યું છે. 2014માં જ્યારે પ્રધાનમંત્રી તરીકે મોદી સાહેબે શપથ લીધા ત્યારે જે બજેટની સાઇઝ હતી 16 લાખ કરોડની આસપાસની, આજે એ જ બજેટની સાઇઝ જે છે તે 48 લાખ કરોડની આસપાસ પહોંચી છે.
દ્વારકાધીશમાં છુટ્ટી કાચની બોટલ મારતા બેના માથા ફૂટવાના પ્રકરણમાં ભાજપ યુવા ઉપપ્રમુખ સહિત ટોળા સામે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં ઇજાગ્રસ્ત ફરિયાદી પ્રદીપ કલવાણીએ, કે જેઓ પાનની દુકાન રેસ્ટોરન્ટ નજીક ધરાવે છે, તેઓએ આક્ષેપ કર્યો છે કે ફરિયાદી સાથે અન્ય એક ઇજાગ્રસ્ત હસમુખ રાવળ અને વિપુલ બારિયા ત્રણેય જણા પાનના ગલ્લા ઉપર હાજર હતા. તે વખત દ્વારકાધીશ હોટલના પાર્કિંગમાં આશરે રાત્રિના સમયે 12થી 14 લોકોનું ટોળું ધસી આવ્યું હતું, જેમાં હસમુખ ઝઘડો અટકાવવાના પ્રયાસ કર્યા હતા, પરંતુ ઉશ્કેરાયેલા ટોળામાંથી ફરિયાદીને લાફો મારી દીધેલ અને પાછળથી અન્ય લોકોએ પણ મારામારી શરૂ કરી હતી, જેમાં પ્રજ્ઞેશ પટેલ, જય ચૌહાણ પણ આવી ગયા હતા. આવી ગયેલ દરમિયાન તે વખતે પ્રજ્ઞેશ પટેલ અને જય ચૌહાણ પણ આવીને ઝઘડો કર્યો હતો. નજીકમાં રહેલી સોડાની બોટલો છૂટી મારવા લાગેલ, જેમાં કાચની બે બોટલ હસમુખભાઈને ફરિયાદીને વાગતા માથાના ભાગે ચામડી ફાટી લોહીના ફુવારા ઉડ્યા હતા. લોહીથી લથપથ સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને અન્ય ટોળાએ પણ અંદર રહેલા લોકોએ પણ એકનું ગળું દબાવી ઝાડ પાસે ખેંચી લઈ જઈ હત્યા કરવાના પ્રયાસો કર્યા હોય તેવો વીડિયો સ્થાનિકોએ કેદ કરી વાયરલ કર્યો હતો, જેને લઈ હુમલાખોર પ્રજ્ઞેશ પટેલ, જય ચૌહાણ, કરણ પાટણવાડિયા તથા બીજા અજાણ્યા 12થી 14 લોકોના નામથા વગરનાઓ સામે વાયરલ વિડીયોના આધારે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરાયો છે.
પત્રકાર ઉપર ખોટી શંકા રાખી લૂંટની ફરિયાદ કરાઈ હોવાના આક્ષેપ સાથે પત્રકારોએ જિલ્લા અધિક કલેક્ટરને રજૂઆત કરી હતી.
ભરૂચમાં 5 ઓગસ્ટના રોજ સેવાશ્રમ રોડ ઉપર અકસ્માત થયો હતો, જેમાં બે વાહનો વચ્ચે અકસ્માતમાં સામાન્ય બોલાચાલી બાદ વાહન ચાલકે એ ડિવિઝન પોલીસ મથકે પહોંચી ચાંદીની ચેન લૂંટી હોય તે અંગેની ફરિયાદ નોંધાઈ ગઈ હતી. જો કે આ ફરિયાદ ખોટી રીતે કરાઈ હોય અને ગૌતમ ડોડિયા પત્રકાર હોય અને પોલીસ દ્વારા ખોટી તેની સામે તાત્કાલિક લૂંટની ફરિયાદ દાખલ કરી હોવાના આક્ષેપ સાથે સમગ્ર પ્રકરણમાં તપાસની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવા માટે ભરૂચ જિલ્લાના પત્રકારો પહોંચી ગયા હતા અને કલેક્ટર એક મિટિંગમાં હોવાના કારણે અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવું પડ્યું હતું. જોકે આ સમગ્ર મામલો ઉચ્ચ કક્ષાએ તપાસ કરવામાં આવે તો જિલ્લા પોલીસ વડાને લાગે છે. પત્રકારોએ એસપીને આવેદનપત્ર પાઠવવું જોઈએ તેવો પણ ગણગણાટ ઊભો થયો છે.
દેશની ચોથી જાગીર, ચોથો સ્તંભ ગણાતા જર્નલિઝમ, પત્રકારત્વ પર ખોટી રીતે દમન કરવામાં આવે છે એ પ્રમાણેના અમારા આક્ષેપો છે. એક પત્રકાર પરિવાર સાથે બહાર જાય છે, કોઈ ગાડી સાથે એક્સિડન્ટ થાય છે અને ગણતરીના જ 1-2 કલાકોમાં એમની ઉપર એફઆઈઆર થઈ જાય છે. તો અમે એમ કહેવા માંગીએ છીએ કે તલસ્પર્શી અને બિલકુલ નિષ્પક્ષ આ બાબતની જે છે એ તપાસ થવી જોઈએ. સીધી કે આડકતરી રીતે પર્ટિક્યુલર કોઈપણ બાબતના સમાચાર પ્રકાશિત કરવામાં આવે અને પછી એનો દ્વેષભાવ રાખીને ખોટી રીતે કોઈ પણ બાબતે આગળ વધવામાં આવે, એના કરતાં બેસાડીને સારી રીતે વાત કરવામાં આવે, સમજવામાં આવે વાતને, અને ત્યાર પછી દ્વેષ ભાવના રાખ્યા વગર કોઈ બાબતની તપાસ કરવામાં આવે તો એ સાચી રીતે ન્યાય થયેલો ગણાશે. ગૌતમભાઈ દોડિયાના સમર્થનમાં આજે ભરૂચ જિલ્લાના તમામ પત્રકારો અત્યારે અહીંયા એકત્ર થયા છે અને અમારું માત્ર એટલું જ કહેવું છે કે નિષ્પક્ષ તપાસ થવી જોઈએ કે આ જે વ્યક્તિ ચોરી કે લૂંટ અત્યાર સુધી કરી જ ના હોય એ વ્યક્તિ સામે આ બાબતનો ગુનો દાખલ કરવો એ બાબતે થોડું વિચારવું જોઈતું હતું.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.
12th के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, एएनएम, जीएनएम और बीएससी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। एएनएम 2 साल का और जीएनएम 3 साल का डिप्लोमा कोर्स है। बीएससी नर्सिंग 4 साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें 70% प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा एसी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम 10 साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है।
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચના દ્વારકાધીશમાં છૂટતી કાચની બોટલ મારવાના પ્રકરણમાં આખરે ગુનો દાખલ. ભાજપના યુવા ઉપપ્રમુખ સહિત ટોળા સામે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ. ભરૂચમાં ખાનગી કંપનીના આસિસ્ટન્ટ મેનેજર મહિલા ઘરેથી કચરો નાખવા નીકળતા 60,000ની ચેન ગુમાવી. મોટરસાયકલ ઉપર આવેલા ત્રણ બુકાની ધારીઓ ચેન ઝૂંટવી ગયા હોવાની ફરિયાદ નોંધાઈ. અંકલેશ્વરમાં 1 કરોડ ઉપરાંતના વિદેશી દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવાયું. જૂના બોરભાઠા બેટ ગામે બે જૂથ વચ્ચે અથડામણમાં સામ સામે ફરિયાદ નોંધાઈ.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.